બજાર વિસ્તારની ઘટના રાજ્યભરની પોલીસ અસામાજિક તત્વો પર સતત કાર્યવાહી ચાલુ રાખી છે ચોક બજાર પોલીસે ત્રણ માથા ભારે સંબંધિત સુરત શહેરમાં દિવસ રાત પોલીસ દ્વારા ચલાવતા અભિયાનો છતાં પણ કેટલાક રીડા ગુનેગારો કાયદાને ગંભીરતાથી લઈ રહ્યા નથી આવો જ એક ગંભીર કેસ ચોકબજાર પોલીસ સ્ટેશનના વિસ્તારના વિજયનગર સોસાયટીમાં સામે આવ્યો છે જ્યાં ખંડણી માટે છરી બતાવીને હુમલો કરનાર મુખ્ય આરોપી દીપક કુટેકર તથા તેના બે સગરી પવન ઉર્ફ કાઢ્યો અને વંશ ઉર્ફ વિટ્ટુ એ લોકોમાં ભયવેલા આવ્યો હતો તેણે આરોપી સીસીટીવીમાં કેદ થયા હતા આ વિસ્તારમાં રહેવા માટે ખંડણી માંગી રહ્યા તેણે આરોપીની પોલીસે ધરપકડ કરી સમગ્ર દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ તરત જ હરકતમાં આવી હતી ચોકબજાર પોલીસે હ્યુમન નેટવર્ક અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી માત્ર એક જ દિવસમાં ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા તપાસમાં ખુલ્યું કે મુખ્ય આરોપી દીપક નારાયણ કુટેકર કર અગાઉ પણ બારથી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે તે સિવાય અન્ય સાગરિતો પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે દીપક સામે આઈપીસી કલમ ત્રણસો સાત ત્રણસો છવ્વીસ ચારસો ને બાવન આર્મ્સ એક્ટ એનડીપીએસ અને એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ નોંધાય છે ત્યારે પવન ઉર્ફ કાર્ડિયો સામે રાયડ દારૂ તથા હથિયારના ગુનાઓ છે વંશ ઉર્ફ વેટ્ટો પણ છરી વડે હુમલા સહિત ત્રણથી વધુ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે